તો એવો કોક સમર્થ સદગુરુ જો સત્વાર હોય છે ને આપણે કઈક લગામ હોપી છે ને તો જ કાંઠે ફૂકવાના છે નગર બાપુ ગલોટિયા કહી જવાના હોય છે આ કોરોના આવ્યો ત્યાં હારા હારા ના ગલોટિયા કહી ગયા કોઈ નો બચાવી આ દેહને ને એક દી બાપુ દુનિયા દિવાળી જ મૂકવાની છે બાકી એક દેહ થી જો પાંચ આત્માને આનંદ આવતો હોય તો એમાં લડી લેવાય એમાં કઈ સવાલ જ મારે લાગે હું એવો કોઈ મોટો કલાકાર નથી પણ એવી ગુરુ મહારાજ ની મારા માત પિતા ની કઈક તમારા ભાઈ બન દોસ્તારો ની કૃપાથી આ મારો દીકરો રહ્યો પૂછો આના નંબર જ મેં આને આપ્યા તારા નંબર થી વાત કરી મને કોઈ બપોર હું આવી દે દરરોજ દ પંદર વી દ પંદર વી ફોન આવે અમારો પ્રોગ્રામ કરો તમે કહ્યું પૈસા ના આવો ના આવો કહેવાનો મતલબ કે કઈક કઈક ગુરુ મહારાજ ની કૃપાથી મળ્યું છે એટલે બોલાવે મારા ગામમાં કેટલા ડાયા માણા નહીં હોય મારા કરતા પૈસાદાર છે મારા કરતા રૂપાળા છે આબરૂ વાળા બધું એ છે કોઈ નથી ફોન કરતું એટલે એ ગુરુ મહારાજ ની કૃપા છે અને બધા સાંભળે છે એટલા માટે પણ મારો કહેવાનો મતલબ એ છે કે આ મુરદાસ ની વાત કરીને કોક નું શેર પીવે ને કોકના ના હાથમાં અમારે અહીંયા હમણાં વડનગરમાં એક પ્રોગ્રામ હતો ને બોલો માવઠું થયું હમણાં હવે એ અને આના જેવો મારો પ્રેમી મને કે બાપુ મારા બાપુ વેહ ગયા છે મારે ભજન રાખવા છે ખર્ચો કેટલો નાનો માણસ બીજા મજૂરી કરે

ચતુરભાઈ ના બે હતા ને ચતુરભાઈ ગણપતિ એ ગણપતિ બાબુ ભજન પૂરું વરસાદ પડ્યો એ કાગળ ને એટલો બધો દુઃખી થયો કે મારે ભજન કરવા તા મારા બાપા અને ભજન હવે વરસાદ નહીં કરવા દે એટલે મેં કું મોડો પડી માં તારે ભજન નું જ કામ છે બીજું કઈ કામ છે પણ કે હવે આમાં મેં આપણ તારી ઓરડી તો છે ને પણ કે ઓરડી છે એમાં એવું જ નથી કઈ કે મારી પાસે મોટી શેટી પડી છે મારી પાસે આતા દસ જણા મેં આપણે સીએ દસ જણા તે પણ મને કહ્યું શેટી કે અડધું અડધો રૂમ રોકી રાખે મેં શેટીમાં તમે સડી જઈશું તમે હેઠા બે કે પણ સાઉન્ડ ક્યાં રાખવું મેં સાઉન્ડ જોતું જ નથી પણ ચતુરભાઈ તમારે પૂછવું હોય પૂછજો વગર સાઉન્ડ એ બાબુ ભજને કર્યા થાળે કર્યો ધોને કરીને પરભાથી કરીને ઉભા થયા બાપુ એનું હયું એવું ઢાઢું થયું ને કે બાપુ મને એમ હતું વરસાદ આવ્યો ભજન નહીં થાય કહેવાનો મારો મિનિંગ કે ભાવ છે પ્રેમ છે અને અમને આપ્યું જો પીરસી ને તો અમારા જેવા નમાલાય કોણ કહેવાય બધા મારે માણા ની કોઈ જરૂર નહી મને તો એવા અધિકારી પાંચ બેઠા હોય એટલે મને એમ થાય શું અમને આપી દઉં બાકી તો કોઈ બાપુ અમારે અહીંયા કોઈ કોથળા નથી નાખી દેવાનું પણ મારો કહેવાનો મિનિંગ એ છે કે આ કઈક લેવા જેવું છે આ કઈક ખાવા જેવું છે આમાંથી બે જણાને મારી વાત ગળે ઉતરે ને એટલે મને એમ થાય કે મારી રાત સુધરી છે બસ બીજું કઈ છે નહીં કોકના જીવનમાં બાપુ કોકના દુખમાં જો ભાગ પડાવી હકી ને તો જ મારો નાથ નોંધ કરે બાકી એમ નામ નથી થાય આ મુરદાશ હાજનું ટાણું ન વાયુનો કાંઠો ને બાપુ માળા કરતો હતો અને એક જુવાન દીકરી કૂવે પડવામાં આવી અને આમ કૂવામાં ધુમ્મકો મારવાની તૈયારી કરી અને બાપુ જોઈ ગયા હાડી કાઢીને બાવડું પકડી લીધું અ હા બેટા શું કામ કે બાપુ મને મરવા જ જોઈએ પણ શું કામ મરવું છે આ માણસ જેવો અવતાર મળ્યો છે મરવું છે હું કામ કે બાપુ મારા જીવનમાં એક ભૂલ થઈ ગઈ છે હું મોઢું નથી બતાવી શકું પણ કે છે હું આ કૂવામાં પડીને બીજી ભૂલ કરવી છે ઠીક એમ નહીં પણ એ કે હું કહી શકું એમ નથી પણ કે શું વાત કે બાપુ મારા પેટમાં બાળક છે નહીં બાળકના બાપ નું નામ લઈ હકું એમ નથી લઉ ને તો જીવવા દે ને પણ લઈ હકું એમ નથી કારણ કે એવા મોટા માણા હોય તો બાપુ આવાજ કોક ને ધંધે લગાડે ને એટલે મુરદાસ બાપુ એમ કે છે

એ હવારમાં બાપુ ખબર પડી અને વાત બહાર પડી કે આ દીકરીના પેટમાં જે પાપ છે એ તો ઓલા મૂળદાસ બાપુ આખી દુનિયા કે બાપુ બાપુ કરતી અને આની આ દુનિયા હાથી ની અંબાડીએ ચડાવે ને ક્યારે ઘટાડે બિહારે કોઈ ભરોહા નથી રહ્યા ઈ અમરેલી માં માથે મુંડન કરાવી ઘટાડું બોલાવી અને માઠ હાર પહેરાવીને બાપુ અમરેલીમાં માં ફૂલે કોકાટ્યો મૂળદાસ ગુરુદાસ બાપુ ઉપર બેઠા બેઠા વિચાર કરે વાહ ઠાકર વાહ ત્યાં મારી માથે કે કાંઈ વાંધો નહીં દીકરી નાનું નહોતું લાગતું એક આપણે એસટી માં ચડી ને આપણને એસટી માં જગ્યા મળી જાય ને કોઈ બેન ચડે છોકરું ચડી ને કોઈ માજી ચડ્યા હોય કોઈ વૃદ્ધ બાપા ચડ્યા હોય એને તમે જગ્યા આપી દો ને અને તમે ઉભા રહ્યો તો એ તમને થાક ન લાગે જગ્યા આપ્યાનો નશો તમને થાક નો લાગવા દે કે ભલે બેઠી મારી બેન બેઠી છે ને પણ આ કરવું જ નથી આ વાત ઉડતી ઉડતી જામનગર સ્ટેટ અમારા જામનગર દરબારે મૂળદાસ માય કંઠી બંધાવેલી અને એને આ વાત ની ખબર પડીને કે મૂળદાસ એ આવું કર્યું કંઠી તોડી નાખી અને આયા બાપુ મૂળદાસ જો નજરે જોયેલું ખોટું પડે આ ભેલું તો ખોટું પડે નજરે જોયેલું ખોટું પડે આયા ઠેબી નદીના હાંબા કાંઠે બાપુ મુરદાસ બાપુ સાહપુર વાળી રહે છે અને એને વિચાર કર્યો કે આ દુનિયા નો સમજે કે બોલો જામનગર દરબાર મારી કંઠી બાંધી છે એની પાસે જવું અને એ કંઈક મારી વાત ને સમજીએ એ થી જામનગર જાય ને જામનગર દરબાર ગઢ માં ગયા કીધું કે મારે બાપુ ને મળવું છે બા સાહેબે કીધું બાપુ ઘરે નથી ક્યાંય ગયા એ કે ગામમાં મોટું મંદિર છે ને અહીંયા બધા સંતો આવ્યા છે મોટા મોટા મહાપુરુષો આવ્યા છે કંઠી બતાવા ગયા છે કંઠી બંધાવા ગયા એમ કીધું ને બાપુ આ ફાયટો મૂળદાસ માથે અરે તારી ભલે થાય તારી આને મારી કંઠી તોડી નાખી પણ કે કાંઈ વાંધો નહીં મારે એને મળ્યા સિવાય જવું નથી એ દરબારગઢથી મોટા મંદિરે બાપુ મૂળદાસ જાય અને રસ્તામાં એક મરેલી બિલાડી પડી છે બચડા ટળવળે છે અને મૂળદાસ આવીને ઉભા રહ્યા અને એને આમ ઘડીક વિચાર કરીને મરેલી બિલાડીને છોડી નાખીને આવ્યા અહીંયા ડાયરામાં આખો ડાયરો બાપુ આગડા ઠઠ બેરો છે અને બધાએ મોરદાસ ને બહાર કાઢવા મહેનત કરે છે કઈ ભાગી જાય તું તો પાપી છો તું તો આવો છો ઓલા સંતો અંદર બેઠા છે કે એટલે શું ભાઈ દેકારો થાય છે ઈ કે ઓલો અમરેલી થી મૂળદાસ આવ્યો છે ને એને બધા બારો કાઢે એ કે આવવા દો આવવા દો અંદર આવવા દે એને કઈ કામ હશે મૂળદાસ આવ્યા અંદર અને કીધું કે મૂળદાસ શું આવ્યો એ કે બાબુ મારે બીજું કઈ કામ નથી હું તો મારા કામે જાતો તો પણ મેં એવું સાંભળ્યું હતું કઈ મોટા મોટા સંતો આવ્યા છે ને એક રસ્તામાં ભરેલી બિલાડી પડી હતી અને એના બચડા બિચારા ઠળવળતા હતા મેં કીધું મોટા મોટા સંતો આવ્યો એના બિલાડીને જો બેઠી કરે તો બચડા દૂધ ભેળા થાય આવ્યો કામ એમ કહીને બાપુ ચોળીમાંથી બિલાડી કાઢીને મૂકી આખો ડાયરો દાંત મરેલા જીવતા છે કે બાપુ થાય નકરી આરતી દૂધ આ નકરા પૈકી જ લગડાવા અને આ બાપુ ભજનમાં આપણે તો ઠીક હવે આપણે તો નાના છે ને આપડી તો ભૂલ્યો હજાર આવતી હોય પણ બાપુ ખરા ખરીના ખેલ હોય ને ત્યાં ખબર પડે

બિલાડી હાલતી થઈ ગઈ ડાયરેક્ટ દશા હું થઈ છે જામનગર દરબારી જ બેઠા છે એને એમ થયું કે મારા બેટી કંઠી તોડીને ભૂલ કરી આને પાપ કર્યું ન હોય પાપ કર્યું હોય તો બિલાડી બેઠી થાય નહીં બાપુ મુરદાસ રોતો રોતો કાટ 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 પગથિયા ઉતરી ગયો અને જામનગર દરબારે હડી કાઢી હે બાપુ ઉભા રહ્યો હે બાપુ ઉભા પણ ઉભા નથી રહેતા મુરદાસ આગળ જઈને લાકડી પડે એમ દરબાર પીડ્યા પગમાં બાપુ મને માફ કરો બાપુ મારી ભૂલ થઈ ગઈ એ કે અરે ભલા માણા હું ઠેઠ અમરેલી થી તારી પાસે આવ્યો મને એમ થયું કે આ જગત નો આમ જે તું તો પાંચ પછી ગામ નો ધણી હતો તને મારા ઉપર ભરોસો નો આવ્યો હવે કોઈ હારો બાવો ગોતી કંઠી બાંધી લે સમય વિયો ગયો એમ સમય વડા બલવાન નહીં પુરુષ બળવાન કાબે અર્જુન ને લૂંટીયો હોય ધનુષ ને સમય હોય ને તારે કંઈ કરી લેજો બાકી આ દેહ થાયકા પછી જે હરી કાંઈ બનવાનું નથી એટલા માટે એક સબરીનો પ્રસંગ મારે કેવો છે માતંગ ઋષિ જેના ગુરુ તમે વિચાર કરો એ ગુરુ મહારાજનો શબ્દ બાબુ માતંગ ઋષિ એ સબરીને એક જ વાત કરી હતી કે અહીં બેહી જા વેલો મોડો રામ આવશે આટલી જ ભજન આટલી જ વાત અને એક શબ્દ પકડી એના બાબુ સબરી બેહી ગઈ

અને સંતો નું એવું મંતવ્ય છે કે એક જગ્યાએ બેન કરોડ નામ ના જાપ થાય ને એટલે દિવાલ માંથી લીધા લક્ષ્મણ કહે છે આ તમારી પ્રકૃતિ તમારું ભજન કરે ત્યારે રામ કહે છે કે અત્યાર સુધી આપણને બધા સંતો મળવા આવતા હતા ને તો કે હા તો કે આજ આપણે એક સંતને મળવા આપણે જવાનું

નહીં આવે એ નહીં આવે એમ કે અંદર અંદરથી અવાજ આવે મારો ગુરુ બોલ્યો એ કોઈ ખોટું પડે આવે આવે ને આવે અને હળવી હળવી બાપુ આમ બોલતી હતી કે મને નજરે દેખાતું નથી કાને સાંભળાતું નથી રામ ક્યાં રસ્તે થી આવશે રામે કેવા કપડા પહેર્યા છે રામ શું વાહન લઈને આવશે આ તો હું મારા ગુરુને પૂછવાનું ભૂલી ગઈ અને હળવી હળવી ગાતી હતી શું ગાતી હતી ઠાકર મને તું મેલ માઠેલી અન તું છો એક આ સબરીએ ગાયું નો ગાયું ખબર નથી પણ આવી કઈક વેદના હતી હો સબરી કઈક આવી પીડા હતી કલા ઘેલાય મેં તારા કેવાય પીએ તારા તારી હારે મારે જૂનો નાતો આપણે બધાને છે આપણે ભૂલી ગયા છીએ સબરી કે છે મારે તારી હારે જૂનો નાતો આપણે બધાને છે કોણે નથી આપણે ભૂલી ગયા છે એટલે સમરી ગયા તારી હારે મારે જૂનો ના તો હવે બીજે ક્યાં જાઓ બાપ ઠાકર મને ઠાકર મને મેલ માઠે અને તું છો એ કા મત દરિયામાં તે મારું વાણ પડ્યું છે ને થાય છે આ સંસારના સાગરમાં બાપુ આપણા બધા હોડા હેલા જાય છે એ તો એવો કોઈક સમર્થ સદગુરુ જો સતવારો હોય છે ને આપણે કઈક લગામ હોય છે ને

એમ ડાયો માણા હોય ને એને લગામ હોપી દેવાય આપણા ઘરના કામ હોય વ્યવહારિક કામ હોય ગામનું કામ હોય ડાયા માણાને ને હોપી દેવાય આપણે ઠેકડા ન બહુ ભરાય જેને જેને બાપુ લગામ હોપી ને એના કામ સુધરી ગયા સબરી બાપુ કે છે કે મારા નાવડાને ને તો તું લગામ પકડી અને જો કાંઠે ફુગાડી તો ફૂગે એવું છે નગર અમારા નાવડા ક્યાં જાય નો કોઈ નેઠો નથી ના પછી છેલ્લી કડીમાં સબરી કહે છે કે પેલા ઓલા વાણિયા ધિરાણ કરતા અને દિવાળીએ બાપુ શોખ વહીવટ કરવો પડતો અને એનું જ્યાં સુધી બાપુ લેણું ન પતે ને ત્યાં સુધી બીજો વાણીઓ આપણને આપે ને સબરી એમ કે છે એનો દાખલો આપે છે અમે તારા જઈ આડતી આને શેઠ તું છો સાવકાર તારું લેણું છે ત્યાં લગી બીજો ધીર છે નહી ઠાકર મને ઠાકર મને મેલ માંઠેલી તું છો આટલો ગાયો તા તો લક્ષ્મણ બાપુ હળી ગાડી રામ ભાઈ ગયો પરમાત્મા રામ ના પગ ધોઈ નાખી રામ આવ્યા એ તો એને હતો પણ બાપુ એના ગુરુ ની જે વાત નો હતો ને કે આજ મારો ગુરુ બોલ્યો એ સાચું બોલ્યો એ જેનો નો હતો ને તો એને ક્યાંય હમાતો નથી રામચંદ્ર પરમાત્માને અહીંથી સીતાજીને શોધ કરવા માટે નહીં બધી ડિટેલ બાપુ અહીં સબરીએ આપી કે તમે આગળ जाओ અહીં કિસકિнда આવશે અહીં વાલીન સુકરી બે ભાઈ છે ત્યાં તમને હનુમાનજી મળશે તમને બધો રસ્તો બતાવશે અને સીતાજી જ્યાં હશે ને અહીંથી તમને ગોતી દેશે આખી બાપુ ડિટેલ સબરીએ રામને આપી છે એમנם બાપુ દુનિયા કોઈ પૂજે નહીં પણ મારો કહેવાનો અર્થ એ છે કે આપણે તો કાઈ કરવાનું નથી એક ઘડી આધી ઘડી આથી મેં પુનિયાદ તુલસી સંગત સાદગી કટે કોટી અપરાધ સમય મળ્યો છે જેટલો આનંદ થાય એટલો કરી લેજો હવે મારી વાણીને વિરામ આપવું બધા શાંતિથી મને સાંભળ્યો બદલ બધાનો ખૂબ ખૂબ આભાર કાંઈ ભૂલચુક થયો હોય તો માફ કરજો જય માતાજી